અરુંધતી લગ્નજીવનની એક સત્ય ઘટના. vashisht rushi ના લગ્નજીવનની મહાનતાની એક સત્ય ઘટના છે. વશિષ્ઠ મહાન વિદ્વાન હતા, પરોપકારી જીવ અને કર્તવ્યપરાયણ. શિષ્યોને જ્ઞાન આપવું એ જ એમનું એક મુખ્ય કર્તવ્ય હતું. એમને ત્યાં રાજાપુત્ર, મંત્રીપુત્ર અને બીજા અનેક શિષ્યો અભ્યાસ માટે આવતા હતા. પણ ત્યાંના રાજાનો વ્યવહાર એમની સાથે સારો નહોતો. એ વારંવાર વશિષ્ઠને રાજદરબારમાં બોલાવતા અને પોતાના પુત્ર માટે અવનવા સૂચનો આપ્યા કરતા. વશિષ્ઠને એ ગમતું નહોતું, પણ પત્ની અને પોતાનું ભરણ પોષણ કરવાનું હતું, જીવન નિર્વાહ ચલાવવાનો હતો, એટલે રાજાના આશરે જીવવાનું હતું. રાજાના રાજ્યમાં રહેવું હોય તો થોડું સહન કરવું પડે એમ વિચારીને વશિષ્ઠ બધું જ સહન કરી જતા હતા. આ મહાન વિદ્વાન vashisht rushi ના પત્નીનું નામ હતું અરુંધતી. ઊંચા કુળમાંથી તેઓ આવેલા હતા. તેઓ અત્યંત સંસ્કારી અને વિદુષી નારી હતા. ઋષિ વશિષ્ઠ સાથે લગ્ન થયા ત્યારથી જ તેઓ એમને ભગવાન માનીને પૂજતા હતા. એમનું પડખું સેવીને તેઓ પણ અત્યંત જ્ઞાનવાન બન્યા હતા. લગ્ન જીવનને એમણે બરાબર ઉજાળ્યું હતું. પતિના સુખે સુખી અને પતિના દુઃખે દુઃખી રહેતા હતા. બંને વચ્ચે મનમેળ પણ ઊંચી કક્ષાનો હતો. એકમેકને સ્નેહ અને માન આપતા અને જીવન ગુજારતા હતા. અરુંધતીને બધી વાતે સુખ હતું, પણ પતિ વશિષ્ઠને રાજા વારે તહેવારે હેરાન કરતો હતો એ એક જ વાતનું દુઃખ રહેતું હતું. રાજાની હરકતો વશિષ્ઠને નહોતી ગમતી, પણ તેઓ પત્નીના જીવન નિર્વાહ માટે આ બધું સહન કરે જતા હતા એ વાત એમને ખબર હતી. જો એવું ના હોત તો એ રાજાને રોકડું પરખાવી દેત કે તમે રાજા હો તો તમને મુબારક, હું તમારો ગુલામ નથી કે જ્યારે બોલાવો ત્યારે આવી જાઓ અને તમારી સાચી ખોટી વાતોમાં હાજી હા કરું. પણ એ મજબૂર હતા. અરુંધતી પણ મજબૂર હતા. વહેલી સવારનો સમય હતો. એક દિવસ vashisht rushi કુટીરના પ્રાંગણમાં બેઠા બેઠા શિષ્યોને ભણાવી રહ્યા હતા. ઋષિના પત્ની અરુંધતી ઓટલા પર બેસીને ચોખા વીણી રહ્યા હતા. ઋષિના મુખમાંથી અદ્ભુત જ્ઞાન વહી રહ્યું હતું. અરુંધતીની નજર ચોખાની થાળીમાં હતી, પણ કાન ઋષિની વાણીમાં પરોવાયેલા હતા. એ પણ શિષ્યવત એક કાન થઈ એમને સાંભળી રહ્યા હતા.
ત્યાં જ રંગમાં ભંગ પડ્યો. રાજાના સૈનિકો મારતે ઘોડે ત્યાં આવી પહોંચ્યા અને ઘોડા પર બેઠા બેઠા જ વશિષ્ઠને હુકમ કર્યો, ઋષિ, રાજાએ આપને બોલાવ્યા છે, ચાલો. ઋષિએ કહ્યું, અરે પણ અત્યારે હું ભણાવી રહ્યો છું. મારા શિષ્યોનો અત્યારે ભણવાનો સમય છે. હું હાલને હાલ કેવી રીતે આવી શકું? ભણાવવાનું બંધ કરીને આવો એવો રાજાનો હુકમ છે. તમારે આ રાજમાં રહેવું હોય તો રાજાના હુકમનું પાલન કરવું પડશે. વશિષ્ઠ ભોંઠા પડી ગયા. શિષ્યો સામે એમની માનહાનિ થઈ રહી હતી, પણ એ કંઈ ના બોલ્યા. ચૂપચાપ ખભે ખેસ નાખી ચાલવા માંડ્યા. પત્ની અરુંધતીથી આ સહન ના થયું. એમને લાગ્યું હવે હદ આવી ગઈ છે. એ તરત જ ઊભા થયા અને બોલ્યા, ઊભા રહો, તમારે ક્યાંય નથી જવાનું. વશિષ્ઠ અને સૈનિકો બે ચોંકી ગયા. અરુંધતી આગળ બોલ્યા, જાઓ, તમારા રાજાને કહી દો કે ઋષિરાજે આવવાની ના પાડી છે. આજે પણ નહીં આવે અને કાલે પણ નહીં આવે. રાજાને કામ હોય તો અહીં આવે, એ પણ ઋષિરાજનો સમય લઈને. જાઓ અહીંથી. સૈનિકો ચાલ્યા ગયા. વશિષ્ઠ ગભરાયેલા અવાજે બોલ્યા, અરે તે આ શું કર્યું? રાજા આપણને અહીં નહીં રહેવા દે તો વગડામાં રહીશું, પણ તમારી પત્ની તરીકે તમારું અપમાન મારાથી નથી જોવાતું. તમે આ બધું મારા માટે જ કરો છો એ મને ખબર છે, પણ લગ્નનો મહિમા તમે ભૂલી ગયા લાગો છો. તમારા દુઃખે હું પણ દુઃખી છું. પતિનું દુઃખ એ પત્નીનું દુઃખ અને પતિનું અપમાન એ પત્નીનું અપમાન. હું તમારું અપમાન ન સહન કરી શકું. તમારું પડખું સેવ્યું છે અને મારે લગ્ન ધર્મ નિભાવવાનો છે. એ પછી રાજા સુધરી ગયો અને બંને પતિ પત્ની ત્યાં જ રહ્યા. સાર એ છે કે લગ્નનો સાચો ધર્મ એકબીજાના સુખે સુખી થવાનો જ છે. અરુંધતી એનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. માટે આજે પણ કેટલાક ગામોમાં લગ્ન સમયે પુરોહિત કન્યાને કહે છે કે અરુંધતી જેવી થજે.